31મી ડિસેમ્બરની રાત્રિએ ભરૂચના દેવાલયમાં ખ્રિસ્તી બંધુઓ દ્વારા વિશેષ પ્રાર્થના સભા યોજવાની સાથે નવા વર્ષને આવકારવા માટે એકત્રિત થયા હતા. 2023ના પૂતળાનું દહન કરી નવા વર્ષના 2024ના આવકારે ખ્રિસ્તી બંધુઓએ એકબીજાને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી ઉજવણી કરી હતી. ભરૂચના મહાત્મા ગાંધી રોડ ઉપર આવેલા આરોગ્ય માતા દેવાલય ખાતે 31મી ડિસેમ્બરની રાત્રિએ મોટી સંખ્યામાં ખ્રિસ્તી બંધુઓ ઉપસ્થિત રહી સંધ્યાકાળથી મોડી રાત્રિ સુધી વિશેષ પ્રાર્થના સભાઓ યોજી હતી. વર્ષ 2023ને યાદ કરી આવનારું વર્ષ 2024 સમગ્ર વિશ્વના લોકો માટે સારું રહે તેવી પ્રાર્થનાઓ કરવામાં આવી હતી. દેવાલયમાં ખ્રિસ્તી બંધુઓ એકત્રિત થઈ ભગવાન ઈસુની વિશેષ પ્રાર્થના સાથે પૂજા અર્ચના પણ કરી હતી. સમગ્ર વિશ્વમાં શાંતિ સ્થપાય તેના માટે દેવાલયમાં ખ્રિસ્તી બંધુ હોય પ્રાર્થના સભાઓ સંબોધી હતી. શિયાળાની કડકડતી ઠંડી વચ્ચે પણ કેટલાક ખ્રિસ્તી બંધુઓ આરોગ્ય દેવાલય બહાર પણ ઊભા રહી પ્રાર્થના સભાનો લાભ લીધો હતો. પ્રાર્થના સભા બાદ ખ્રિસ્તી બંધુઓએ પ્રસાદીનો લાહવો લઈ એકબીજાને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી હતી. આરોગ્ય માતા દેવાલયના બહારના ટકોરે પ્રાર્થના સભા યોજાઈ હતી. આરોગ્ય માતા દેવાલયની બહાર વિદાય લઈ રહેલા 2023નું પૂતળું તૈયાર કરવામાં આવ્યું હતું. 2023ની અંતિમ ઘડી એટલે કે 12 વાગ્યાના ટકોરે 2024ને આવકારવામાં આવ્યું હતું. આ બાદ આરોગ્ય દેવાલયમાં ખુલ્લી જગ્યામાં વીતેલા વર્ષને ગુડબાય 2023 અભિયાન, વ્યસન, અંધશ્રદ્ધા, આતંકવાદ, કોમવાદ તેમજ ભેદભાવ સહિતના વિવિધ સૂત્રોચ્ચાર સાથેનું તૈયાર કરવામાં આવેલા પૂતળાનું ફાધર મિક્કી દ્વારા દહન કરવામાં આવ્યું. જૂના વર્ષને ભૂલી નવા વર્ષને ખ્રિસ્તી બંધુઓએ આવકારી સમગ્ર વિશ્વમાં શાંતિ અને ભાઈચારો રહે તેવી પ્રાર્થના સાથે એકબીજાને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
સૌ પ્રથમ આપ સૌને હેપી ન્યૂ યર. આજે વર્ષ 2023ને વિદાય આપતા અને બેસતા વર્ષ 2024નું સ્વાગત કરતા સૌ પ્રથમ પ્રભુનો આભાર માનીએ. વર્ષ 2023 દરમિયાન પ્રભુએ સૌ ઉપર પુષ્કળ દાન વરદાન વરસાવ્યા છે. એ દાન વરદાન બદલ પ્રભુનો આભાર માનતા આજે પ્રભુને એ જ પ્રાર્થના કરીએ કે આ વર્ષ દરમિયાન પણ અમારી સાથે રહેજો, અમારી પડખે રહેજો, સૌને આશીર્વાદિત કરો, કારણ કે સૌને પ્રેમની જરૂર છે, શાંતિની જરૂર છે, પ્રગતિની જરૂર છે. તો પ્રેમ, શાંતિ અને સૌ કોઈની પ્રગતિ થાય, શું પણ તે સૌ આગળ ને આગળ ધપતા રહે, આ છે અમારી શુભેચ્છા. પ્રતીક રૂપે આ ઓલ્ડ મેનને અમે અત્યારે સળગાવીશું. અહીંયા સારા ગુણો પણ છે, ના, બધા ખરાબ જ ગુણો દેખાય છે, એવું ના, સારા ગુણોને આપણે સંગ્રહી રાખીએ, દિલમાં રાખીએ, જીવનમાં ઉતારીએ અને જે કંઈ આપણને ગમતું નથી જે આપણને દુઃખી કરે છે, બીજાને દુઃખી કરે છે, બીજાને ખોટું લગાડે છે, એનું આપણે ત્યાગ કરીએ કે જેથી બેસતા વર્ષ 2024 આનંદમય બની જાય, આશીર્વાદિતમય બની જાય. આ છે મારી પ્રાર્થના, શુભેચ્છા. વન્સ અગેન સૌ કોઈને happy happy new year. Father Kamlesh, તમને પણ happy new year. Father Sanjay, તમને પણ હેપી ન્યૂ
રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.